જેમાં વર્ષોથી ખેતી જેના આધારે વર્ષોથી ખેતી થતી આવી રહેલ છે જેમાં કેટલાક સમયથી નીચાણ વિસ્તારમાં જેવું કે અકોટા દર નીચેથી જે વિસ્તાર આવેલો છે વડાલનગર નીચેનો ત્યાં કેટલાક સમયથી પાણીની સમસ્યા ઉત્પન્ન થયેલી છે તેમ છતાં સાહેબોને રજૂઆત કરતા આનું કોઈ નિરાકરણ અત્યાર સુધી આવેલ નથી છેલ્લા દસ બાર દિવસથી અમે પાણી માટે વલકા મારી રહ્યા છે

તો અમે ચાર પાંચ દિવસમાં અને ડાંગરો સુ હજાર એકર ની અંદર ડાંગરનું વાવેતર કરેલ છે તો અમે શૈલેષભાઈ મહેતાને ને વહેલું નિવારણ કરીએ કે નર્મદાનું પાણી નાખે તળાવમાં તો અમારે ડાંગરનો પાક બચે અને હમણાં તો સુકાઈ છે પાક ખેડૂતોએ જણાવ્યું કે નર્મદા નિગમ પાસેથી પાણી લાવી તળાવમાં ભરવામાં આવે તો તેમનો પાક બચી શકે એમ છે જો સમયસર પાણી નહીં મળે તો ડાંગરના પાકને નુકસાન થવાની પણ સંભાવના છે જેનાથી ખેડૂતોમાં હતાશા અને આર્થિક સંકટ પણ વધી શકે છે સરકાર અને સિંચાઈ વિભાગે આ મુદ્દે તાત્કાલિક પગલા લેવાની જરૂર છે કિંજલ ભટ્ટ જીએસટીવી ડભોઈ